નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ વિશેની. ભારત પાકિસ્તાન વચ્ચેનું 2-3 દિવસથી જેને કહેવાય કે સર્જિકલ સ્ટ્રાઇક ટાઈપનું યુદ્ધ ચાલી રહ્યું છે, પરંતુ આજે સ્થિતિ થોડીક બદલાઈ ગઈ છે. આજે આ યુદ્ધ છે, આમ તો સંપૂર્ણ યુદ્ધ ન કહી શકાય, પરંતુ એ હવે સર્જિકલ એર સ્ટ્રાઇક છે એ ધીમે ધીમે યુદ્ધ તરફ જઈ રહી છે. આજે આખા દિવસનો તમે ઘટનાક્રમ જુઓ તો પાકિસ્તાન ઉપર અલગ અલગ શહેરમાં લગભગ 25થી 30 જેટલા ડ્રોનથી એટેક કરવામાં આવ્યો છે અને એમાં પાકિસ્તાનને બહુ મોટું નુકસાન થયું છે. એના સ્ટેડિયમો પણ જેને કહેવાય કે બધા નકામા બની ગયા છે, ઇમારતો પણ નકામી બની ગઈ છે. કેટલી જાનહાનિ થઈ એ પાકિસ્તાન સરકારે જાહેર કર્યું નથી, પરંતુ આ જે ડ્રોન એટેક છે એ ભારતે કર્યા છે એવો આક્ષેપ હજુ પાકિસ્તાને કર્યો નથી અને ભારતે એ સ્વીકાર્યું પણ નથી, કારણ કે પાકિસ્તાન ઘણા બધાનું દુશ્મન છે. એટલે ઘણી વખત એવું થતું હોય કે આપણી પાકિસ્તાન વચ્ચેની લડાઈમાં કોઈ બીજો માણસ છે, બીજો દેશ છે એ લાભ લઈ જતો હોય છે. પરંતુ પાકિસ્તાનમાં આજે અફરાતફરી મચી ગઈ, લોકો રસ્તા પર આવી ગયા, ગભરાઈ ગયા, ઘર છોડીને ભાગવા માંડ્યા બધા. એની જે કંઈ વ્યવસ્થાઓ હતી, જે લોકો ઇન્જર્ડ થયા, ઘવાયા, એને હોસ્પિટલમાં કેમ લઈ જવા એની કોઈ ગતાગમ લોકોને પડતી જ નથી. જેને આખું તંત્ર, આખી સરકાર એક ઊંઘતી ઝડપાઈ ગયું હોય એવું આજના બનાવ પછી એવું લાગ્યું છે. એની સામે પાકિસ્તાને પણ ભારત ઉપર લગભગ 15થી 20 જેટલા એટેક કર્યા, પરંતુ એ એટેક બધાને આપણે નિષ્ફળ બનાવી દીધા. આપણી જે રડાર સિસ્ટમ છે એ રડાર સિસ્ટમ એ અધવચ્ચે આવતા જ રસ્તાની હવાથી હવામાં જે માર કરી શકે એવી જે મિસાઇલ છે એ મિસાઇલથી આપણે પાકિસ્તાનના જેટલા ડ્રોન ઉપર એને એટેક કર્યા છે, ડ્રોનથી એટેક કર્યા છે અથવા પ્રયત્ન કર્યો છે કે મિસાઇલ છોડવાનો પ્રયત્ન કર્યો છે, એ બધી જ મિસાઇલ અને ડ્રોનનો રસ્તામાં અધવચ્ચે જ નાશ કરી દેવામાં આવ્યો. ખાસ કરીને રાજસ્થાન સરહદ, કાશ્મીર સરહદ અને પંજાબની સરહદ છે એમાં અત્યારે એમના પાકિસ્તાન તરફથી જેને કહેવાય કે એટેક કરવાનો એક પ્રહાર એને શરૂ કર્યો છે. ગુજરાતમાં પણ આપણા ભુજ ઉપર ડ્રોનથી એટેક કરવાનો એને પ્રયાસ કર્યો, પરંતુ આપણી સૈન્ય જે છે એને આ પ્રયાસ નિષ્ફળ બનાવ્યો. એને એ ડ્રોન એટેકને હવામાં જ પાછું એને ઉડાડી દીધું. એવા ઘણા બધા પાકિસ્તાને આજે આપણી ઉપર પ્રયાસ કર્યા હુમલાના, પરંતુ ક્યાંય હજુ સુધી સક્સેસ થયું નથી. ભારતને આજે કોઈ એવું મોટું નુકસાન પણ નથી થયું, જાનહાનિ તો થઈ જ નથી, પરંતુ કોઈ ઇમારતને નુકસાન નથી થયું. હા, હિમાચલના ધર્મશાળામાં જે આજની આઈપીએલની મેચ હતી એ રદ કરવામાં આવી અને સ્ટેડિયમ છે એને બ્લેકઆઉટ કરવામાં આવ્યું. એ સિવાય જેસલમેર જે રાજસ્થાનમાં આવ્યું છે એ અને પંજાબ અને ગુજરાતનું ભુજ, આ ત્રણ શહેરોને આજે આખી રાત બ્લેકઆઉટમાં મૂકી દેવામાં આવ્યા છે. એટલે કે રાતના 9 વાગ્યાથી સવારના 5, 5:30 વાગ્યા સુધી ત્યાં કોઈ પણ પ્રકારની લાઇટ, સ્ટ્રીટ લાઇટ, ઘરની લાઇટ કે દુકાનની લાઇટ ચાલુ થઈ શકશે નહીં, કારણ કે બધા બોર્ડર ઉપરના એરિયા છે અને પાકિસ્તાનની નજર એના ઉપર છે. બીજી વાત એ છે કે તાજમહેલ છે, એના પર પાકિસ્તાનની નજર છે, એટલે તાજમહેલને રક્ષણ આપવા માટે થઈ અને એને ત્યાં પણ આખું એક નવું જ એના રક્ષણ માટેનું એક વ્યવસ્થા તંત્ર ઊભું કરવામાં આવ્યું છે. ત્યાં પણ જરૂર પડે બ્લેકઆઉટનો સિનારીઓ અમલમાં મૂકવામાં આવશે. આમ ગઈકાલ કરતાં આજે યુદ્ધ થોડુંક વિસ્તર્યું છે, થોડુંક લાંબુ થયું છે. અને આપણે તો કહ્યું જ છે કે ભાઈ, અમારે હવે આનાથી વધારે યુદ્ધ કરવું નથી, પણ જો પાકિસ્તાન અમારા ઉપર એટેકનો પ્રયાસ કરશે, કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો, તો એનો જડબાતોડ જવાબ ભારત ચોક્કસ આપશે. આપણી ત્રણેય સેના ખૂબ જ સજ્જ છે, ખૂબ જ ઉત્સાહી છે, ખૂબ જ દેશપ્રેમી છે. દુશ્મન દેશે આપણા પર કરેલા નાના મોટા 15, 20, 25 હુમલાઓ, એ બધા જ હુમલાને નિષ્ફળ બનાવી દીધા છે. એક પણ ડ્રોન એટેક આપણે ત્યાં પડ્યું હોય ને નુકસાન થયું હોય એવું બનાવ બન્યો નથી. બીજી એક દર્શક મિત્રોને વિનંતી કરવાની કે યુદ્ધનો એર સ્ટ્રાઇક ધીમે ધીમે યુદ્ધ તરફ જઈ રહી છે ત્યારે કોઈ ખોટી અફવાઓ ફેલાવવી નહીં, ખોટી અફવાઓ સાંભળવી નહીં. સરકારી માધ્યમો છે એમાંથી જે કાંઈ સૂચનાઓ મળે એ સૂચનાઓનો અમલ કરવો અને ભારતને કોઈ એવું મોટું નુકસાન ક્યારે થવાનું જ નથી. આપણી જે સેના છે એ સાહેબ વિશ્વની સૌથી શ્રેષ્ઠ સેના કહેવાય છે, એના પર આપણે બધાને ભરોસો છે અને કોઈ દુશ્મનની એવી તાકાત નથી કે આપણા પર આવી અને કોઈ મોટો હુમલો કરે ને આપણને બહુ મોટું નુકસાન જાય. પરંતુ આ તો યુદ્ધ છે એટલે થોડાક દિવસ લંબાય પણ ખરું, આવું બધું થશે. પરંતુ આપણા સેનાનો જે મનોબળ છે એ મનોબળ આપણે એને વધારવું જોઈએ. આપણે કોઈની પણ ખોટી અફવામાં આવી જઈશું નહીં અને સાંભળશું નહીં અને ફેલાવશું નહીં, કારણ કે યુદ્ધ વખતે આવી અફવાઓ બહુ ફેલાતી હોય છે અને બધી ખોટી હોય છે. આપણને આપણી સરકારના માધ્યમો જે કહે છે એને સાંભળી લેવાના, એ જ સાચું. બાકી સોશિયલ મીડિયામાં કે બીજે કંઈ આવતું હોય તો એ બધે ખોટું જ છે. એટલે આપણે પાકિસ્તાનના જે ફાઇટરો હતા સાહેબ, F-16, F-15, J-17, એ બધાને આજે હવામાં જ આપણે એનો નાશ કરી નાખ્યો. એટલે આપણી જે રડાર સિસ્ટમ છે એ કેટલી સક્રિય છે, કેટલી એક્ટિવ છે અને આપણું સૈન્ય છે એ કેટલું જાગૃત છે, એના પરથી, આ ઘટના પરથી આપણને એનો ખ્યાલ આવે છે. આપણે ઈચ્છીએ કે આપણા દેશને કંઈ નુકસાન ન થાય, બરાબર? અને દુશ્મન દેશ માટે આપણે હુમલો કરવા તૈયાર નથી, પરંતુ એ જો આપણને છંછેડશે તો આપણે એને છોડીશું નહીં. આ પણ એક બહુ જેને કહેવાય કે સીધી ને ચટ વાત છે. નક્કી પાકિસ્તાને કરવાનું છે કે યુદ્ધ તરફ જવું કે ન જવું. એટલા માટે થઈ અને ખાસ કરીને અત્યારે અખબારો અને ટીવી ન્યૂઝ જે છે એના પર જ આપણે સૌથી વધુ ભરોસો રાખીશું.
બીજી કોઈ અફવામાં દોરવાશું નહીં. જરૂર પડે એક નાગરિક તરીકે આપણે જે કાંઈ કરવું ઘટશે એ આપણે કરીશું અને આપણા સૈન્યનું મનોબળ છે એ આપણે વધારીશું. આપણી સરકાર પણ ખૂબ મક્કમ છે, મક્કમતાથી પગલાં લઈ રહી છે. વિરોધ પક્ષ પણ આ વખતે સંપૂર્ણ સરકારની સાથે છે અને દેશ એક છે, એકજૂટતા છે એ આપણે આખા વિશ્વને બતાવી દીધું છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.